ભાવનગર બોટાદ ડિસ્ટ્રિક્ટ કેમિસ્ટ એસોસિએશનના ઉપક્રમે એક હેલ્થ એક્સપો 2026નું ખાસ આયોજન કરાયું. તારીખ 3 અને 4એ આ હેલ્થ એક્સપો 2026નું ખાસ આયોજન જવાહર મેદાનમાં સ્વાસ્થ્ય બાબતનો એક એક્સપોમાં જાહેર જનતાને સંબોધી લગભગ 107 જેટલા સ્ટોલ તથા શહેરના જાણીતા ફિઝિશિયન ડોક્ટર પ્રદીપભાઈ જોશી દ્વારા દિલ સે દિલ તક અકાળે હાર્ટ એટેક બાબતે શનિવારે સાંજે 6 કલાકે એક સેમિનારનું ખાસ આયોજન જાહેર જનતા માટે કરવામાં આવ્યું. સવારે 9થી રાત્રિના 9 વાગ્યા સુધી આ એક્સપો જાહેર જનતા માટે ખુલ્લો રહેશે. આ એક્સપોનો લાભ લેવા ખાસ જનતાને અપીલ કરવામાં આવી.
ભાવનગરમાં જવાહર મેદાનમાં તારીખ 3 અને 4 સવારના 9થી તે સાંજના 9 એક હેલ્થ એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે. આ હેલ્થ એક્સપોનો મુખ્ય હેતુ કે ભાવનગરને હેલ્થ રિલેટેડ એક નવી દિશા મળે, એક એની અંદર અપગ્રેડેશન આવે, એનો અમારો મુખ્ય હેતુ છે. હેલ્થ એક્સપોની અંદર તમને અરાઉન્ડ 107 જેટલા એક્ઝિબિટરો જોવા મળશે, જેઓ તમને સ્વાસ્થ્યને લગતી સમગ્ર માહિતી તમને એમાંથી મળી રહેવાની છે. આ ઉપરાંત અમારી ટીમ દ્વારા તારીખ 3 એટલે કે શનિવારે ભાવનગર